માતાજીને આપણે તો સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મારા મમ્મી ને ભાઈ ને જે હુતા છે, અમારી બેન આમાં અંદર ઘણું કામ અત્યારમાં કરતા છે, કેમ કે અમારે કારખાને જવાના વહેલું છે. કેમ કે આમ તો મોડું થઈ ગયું છે, નહીં તો અત્યાર દીના તો વૈયા જાય. કેમ કે આ ગુપ્પા ગાડી લઈને ભાડું કરવા વૈયા જાય અત્યારમાં વહેલા. એ વૈયા જાય ને અમે જાગ્યા છીએ. આમ વાદળું સડી ગયું છે, અત્યારમાં વરસાદ આવે એવું કાળું ભમ્મર, કેમ કે 2-3 દીથાનું બપોર લગણી હવે વરાપ નહીં રહેવા દેતું, વરસાદ આવ્યા કરે. અત્યારમાં શેકલા સરસ મજાના પોપટ ને એવું ઉડે ને કાંઈક વરસાદ રહે તો કંઈક વાડીનું કામ કરી. આપણે કારખાને જવાનું હોય, ટાઈમ થઈ ગયો છે અને ઉપર અત્યારમાં અગરબત્તી ને એવું કરી નાખ્યું, એ કંઈ પાડ્યું નહીં ને ફેરવી, કેમ કે આપણે તો મમ્મી ઊભા છે હવે. કેમ કે મમ્મી આજ તો વહેલા ઊભા છે, બેન તો 7 વાગે, કેમ કે મમ્મીને કાંઈ કામ ન હોય કે તે અત્યારમાં સૂતા હોય ને આપણે જવાનું છે કારખાને, તો જઈએ હવે કારખાને. આપણે તો ઘેરે આવી જશે. સવારમાં હાંજે હુતા હા, પાછળ હાંજે આટા મારે, મમ્મી ઊભા છે હા, કેમ કે અમારે વહેલા કામે જવાનું ને હાંજે હુતા. હું મમ્મી કયા કામ કર્યું આજ?
ખડ ખેંચી, બીજું શું કરીએ?
ભાઈ ખડ ખેંચી. આજ કઈ વરસાદ ન આવ્યો કા મમ્મી? ને મારે એ લુગડા ધોઈને ખડે. અમારા હાર્દિકભાઈ તો આમ ઊભા ઊભા ગેમ રમે, ગેમ રમતા રમતા ઊભા રહી ગયા હે ઈ. હા, દી આથમી ગયો છે ને મારે દૂધ લેવા તો આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું લઈ આવું ને આ દોકડા થોડાક મારા ખિસ્સામાં રખડે તો શોખમાં જા આ તો બબ્બેના રૂપિયાના કામમાં જા કે તે નાલી પૈસા હે કેટલા હે, 8-9 રૂપિયા હશે, મને નહીં ખબર. પૈસા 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 એટલા રૂપિયા રૂપિયાના જ વિધા આવે કે ના કાંઈ ને વિધા 5 5 ના 10 10 ના ને એવા આ રૂપિયા રૂપિયા સિક્કા વિધા કાની બેન. આ જો આ નાના છોકરા અમારા હાર્દિકભાઈ ની ભણવા જતા કે હા હા જૂની પાયલી પીડી ભાઈ બેન એમ કહે છે.
આ જૂની પાયલી પીડી મારી પાસે કેટલા હોય, જૂની પાયલી છે ત્યારે. હા, ઘણું છે, લેતા આવો તાર.
હા ઘણું છે અત્યારે ને ભાઈ મારે દૂધ લેવાનો સમય થઈ ગયો છે, એમ કે જૂના પીડા છે પૈસા 5ની નોટ ને 10.
જૂના પૈસા જૂના.
આ બી પેલા નાના હતા ને તાર ભણવા જતા કે 1 રૂપિયો આ રોકડો 1 રૂપિયો વાપરવા આપતા, પછી 2 રૂપિયા આપતા ને પછી જેમ મોટા છે એમ તો દાદા પૈસા વાપરી.
એક રૂપિયો આપતા કા બા?
પણ હવે એટલું બધું નહીં સમજવા શીખી ને એટલે બોથા પૈસા ને અમારા હાર્દિકભાઈ જેમ રમે તમે ઉપા ભાડું કરવા ગયેલા હે પણ કાંઈ આવ્યા નહીં જ. કારે આવે છે મારા ઉપા કોને ખબર, એમ ફોન નહીં કર્યો નહીં તો ખબર હોય. તો આપણે દૂધ લેવા જવાનું છે તો દૂધ લઈ આવી. આપણે તો દૂધ લેવા જા, દૂધ લઈને વી આવ્યા છે અને મમ્મી રોટલા કરે છે અને ગામમાં 7 વાગી જશે, આરતી કરે. અને મારા ભાઈને આ ખાટલા પાસવાનું હુજતું ન લાગતું, ખાટલા ને પાથરવા. બેન કંઈક કામ કરે છે, શું કરા બેન? હે લે ભૂંગળા ને એવું તળે બેન, જો આ ભૂંગળા, હાલો ભૂંગળા ખાવા તેલ આવી ગયું ભાઈ.
તેલ આવી ગયું.
ભૂંગળા વાળો તેલ બાળી દે, અમારે ઘેરે તો આવી આદત છે. ટેવ. સરસ મજાના બેન ભૂંગળા બનાવે છે, હું એક નાખી દઉં. જો ભૂંગળું, આ ઓલા ભૂંગળા આવે, કયા ભૂંગળા કહેવાય આને?
હા, બટેટા ભૂંગળાવાના, બટેટા પૌવાના આવે ને, બટેટા ભૂંગળાના આવે ને, એ બટેટા પૌવા હમણાંથી ખાઈ ને બટેટા પૌવા કરે. અમારા હાર્દિકભાઈ આમ ગેમ રમે છે ને આપણે હવે ખાટલાને એવું પાથરા છે, ખાટલાને એવું પાથરી નાખી. મમ્મી ને બેન ને એ રાંધી નાખે, પછી જમી લઈએ. એમાં શેરુભાઈ આમ તો જોવે છે કોણ આવી કે. સરસ મજાના હવે હમણાં જમવાનું બનાવે એટલે સરસ મજાનું જમી લઈએ, ત્યાં બપ્પા આવી જાય તો કામ હશે એ ખાટલાનું ને એવું કરીએ. તારે તો જમી લીધા છે ને અમારા હંજવેરો હંધાઈ કરે છે, ઉપર ભાડે કરીને આવી જાય છે ને સરસ મજાના જેઠાલાલ અમારા હાર્દિકભાઈ ટીમ કરીને જાય ને હવે એના ખાટલા પછી નહીં ખાય. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ માટે જય માતા, બાય બાય.